નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. Vadnagar તાલુકાના સુલતાનપુર અઠાજીપુરા ગામે પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમનું ભવ્ય આયોજન. સુલતાનપુર અઠાજીપુરા ગામે સીઆરપી ગ્રુપ દ્વારા પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, મહેસાણા જિલ્લાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. અઠાજીપુરા વિષ્ણુજી કરશનજીના નિવાસસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં બાબુજી દલવાજીની ઉપસ્થિતિમાં ગામના તેમજ આજુબાજુના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું અને સ્થળ પર સૌહાર્દપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. તાલીમ દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મહત્વ વિશે વિગતવાર સમજાવવામાં આવ્યું. નિષ્ણાંતોએ જણાવ્યું કે આજના સમયમાં રાસાયણિક ખાતર અને દવાઓથી દૂર રહીને ઓર્ગેનિક અથવા પ્રાકૃતિક ખેતી તરફ વળવું સમયની જરૂરિયાત બની ગઈ છે. કાર્યક્રમમાં જૈવિક ખાતરો, ગાય આધારિત ખેતી પદ્ધતિ તેમજ માટીની ગુણવત્તા જાળવવાની રીતો અંગે માહિતી આપવામાં આવી. ખેડૂતોને આ તાલીમ દ્વારા પ્રેરણા મળી કે પ્રાકૃતિક ખેતી માત્ર પર્યાવરણને જ બચાવતી નથી, પણ આર્થિક રીતે પણ વધુ લાભદાયી સાબિત થઈ શકે છે. તાલીમના અંતે સૌ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં ખેડૂતો વચ્ચે અનુભવો અને વિચારોનું આદાન પ્રદાન થયો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી પ્રત્યે નવી જાગૃતિ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ્ય સ્તરે આ પ્રકારના કાર્યક્રમો ખેડૂતોને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ બની રહ્યા છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજના જે પ્રાકૃતિક કૃષિ વિશે શું કહેવા માંગશો સાહેબ?
આજ રોજ ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત સુલતાનપુર ગામમાં જિલ્લા અંદર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ અંતર્ગત જે બી પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતો તૈયાર થયા છે, જેમને વિલિંગ ફાર્મર તરીકે રજિસ્ટ્રેશન કરાયું છે, જેમના ફોર્મ ભરાયા છે, એ ખેડૂતોની તાલીમનું આયોજન આજે સુલતાનપુર ગામમાં કરવામાં આવ્યું. અને આ તાલીમમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી, પ્રાકૃતિક ખેતીમાં શું શું કરવું, કયા કયા આયામોના આધારે પ્રાકૃતિક ખેતી કરવી, એના વિશે સરસ માહિતી આપવામાં આવી. અને આ તાલીમમાં જુદા જુદા પ્રાકૃતિક ખેતીના આયામો વિશે સરસ માહિતી આપવામાં આવી અને આગામી પ્રાકૃતિક ખેતીમાં શું શું ધ્યાન રાખવું અને શું કરવું એના વિશે બી એમને માહિતી આપવામાં આવી.
બીજું કયું આશ્વાસન આપો?
બીજું તો ખેડૂતોને એટલું જ કહેવાનું કે રાસાયણિક ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધીએ. એનાથી આપણા જમીનનું સ્વાસ્થ્ય સુધરે, આપણા માનવનું સ્વાસ્થ્ય સુધરે અને આપણી પ્રકૃતિ જળવાય એવું અમે ખેડૂતોને ખ્યાલ રાખે એવી આશા રાખીએ છીએ.
એમાં પ્રાકૃતિક ખેતીની માહિતી આપવાની હતી. એટલે જિલ્લાના અધિકારીઓ અહીંયા આવ્યા અને કહે કે તમારે સુલતાનપુર ગામમાં મારે મિટિંગ કરવાની છે. એટલે આપણે 100, 125 ખેડૂતો બોલાયા અને પ્રાકૃતિક વિશે જનરલ બધાને માહિતી આપી કે ભાઈ, દરેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળો. પહેલાં વડીલો પ્રાકૃતિક ખેતી કરતા હતા, તો આપણે પણ રાસાયણિક દવા ખાતર વાપર્યા સિવાય પ્રાકૃતિક ખેતી ભરીએ તો આપણે પણ આપણા પાછલી પેઢીનો સુધારો કરાવીએ અને કોઈ રોગમુક્ત કરાવીએ.